નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા આજે આદર્શ નિવાસી શાળા તેજગઢ સ્કૂલના વિદ્યાર્થીઓને ટીબી રોગ તેમજ અન્ય રોગો વિશે જાગૃતતા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા આજે આદર્શ નિવાસી શાળા તેજગઢ સ્કૂલના વિદ્યાર્થીઓને ટીબી રોગ તેમજ અન્ય રોગો વિશે જાગૃતતા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર BM ચૌહાણના માર્ગદર્શન હેઠળ ઉપસ્થિત રહેલ જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા અને તાલુકા ટીબી સુપરવાઇઝર મનહરભાઈ વણકર ઉપસ્થિત રહી ટીબી રોગના દર્દીઓને નેશનલ ટીબી નિર્મૂલન કાર્યક્રમ હેઠળ મળતી સરકારી સેવાઓ સહિત ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ ઉપરાંત હાલમાં ચોમાસુ મોસમમાં આરોગ્ય બાબતે રાખવાની થતી કાળજી વિશે સીએચઓ તેજગઢ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. યોજાયેલ સેમિનારમાં આદર્શ નિવાસી શાળા તેજગઢના મયંકભાઈ વૈદ્ય તેમજ સરોજબેન ચનિયારા સહિત 180થી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા આદર્શ નિવાસી શાળા તેજગઢ ખાતે ટીબી રોગની જાણકારી આપવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી ઉપસ્થિત રહી ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિદ્યાર્થીઓને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જેમાં છોટાઉદેપુર જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતેથી જિલ્લા TB HIV coordinator, senior treatment supervisor અને તેજગઢ સીએચઓ દ્વારા ટીબી રોગ તેમજ અન્ય રોગો વિશે આરોગ્ય શિક્ષણ આપવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.